નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો વડોદરામાં વરસાદ અને પૂરની સ્થિતિ સર્જાયા બાદ લોકોમાં તંત્ર સામે ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો. સરકાર સામે જે ત્યાંના સ્થાનિકો છે એ ખૂબ જ રોષે ભરાયા છે. ત્યારે હવે ખુદ શાસક પક્ષના એટલે કે ભાજપના નેતાઓ પણ પરિસ્થિતિ છે તેની ખૂબ જ ચિંતા અને સાથે જ આક્રોશમાં જોવા મળી રહ્યા છે. ત્યાંના ધારાસભ્ય, કોર્પોરેટરો પણ આ બાબતે આક્રોશ ઠાલવી રહ્યા છે. ત્યારે ત્યાંના નગરસેવક મનીષ પગારે પણ આ બાબતે ખૂબ જ ચિંતા વ્યક્ત કરી છે અને સરકાર સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે. ચાલો જાણીએ અમારા અહેવાલમાં કે મનીષ પગાર શું કહી રહ્યા છે.
લોકો પાસે ખાવાનું નથી. અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકીએ, જો અમને કશું ના મળે, મારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી, તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું હતું. અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની, લોકો મા બેનની ગાળો અમને દે, અમારો શું વાંક? અમે તો તંત્ર પાસે માંગણી કરેલી, અમે તો સભામાં રજૂઆતો કરેલી, અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો, જે સાચું બોલે છે કોર્પોરેટરો, જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી, તમે કાને ના લીધી. અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ તમારી પાસે મારી બાઇટ હશે, ત્યારે પણ મેં કીધું હતું કે શું વરસાદ તમને પૂછશે કે આજે 15 ઇંચ પડું, આજે 12 ઇંચ પડું, અને આજે માર ખાવાનો અમારે, લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે. અરે સાહેબ, મારી આખી બધી વસાહતો પાણીમાં હતી, અમે પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા, આજે એનો દુઃખ છે અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો છો.
તમે એવું કીધું કે પાંચે પાંચ હોદ્દેદારો નિષ્ફળ છે.
તમે જો દબાણો દૂર કરવામાં નહીં આવે તો આંદોલનો શું જે કરવું પડે બધું જ કરવામાં આવશે.
આ લોકોના રાજીનામા લઈ લેવા જોઈએ પાંચે પાંચ.
એ મારો વિષય નથી, મારો વિષય એ નથી, મારો વિષય એમની જવાબદારીનો વિષય છે.
નહીં, તમારે કહેતો નિષ્ફળ છે.
મારો વિષય એ છે કે તમે કમિશનર સાથે રોજ બેસો છો, તમે ઉપરના નેતા જોડે રોજ તમે સંકલનમાં છો. મારો એ વિષય નથી, મારો વિષય એટલો જ વિષય છે કે જે લોકોને જવાબદારી આપી છે એ લોકોએ એમની જવાબદારી નિભાવવાની જરૂર હતી. આજે લોકો કોર્પોરેટરોને જે ગાળો આપી રહ્યા છે, લોકો કોર્પોરેટરોને કોસી રહ્યા છે, જે કોર્પોરેટરે આજ બધી રજૂઆત પહેલા કરી હોય, આજે મને તમે મિત્રો એવું કહો કે આજે એ કોર્પોરેટરનો શું વાંક? જો આજ રજૂઆતો અમે પૂર્વમાં કરી હોય તે છતાં જેમણે પગલાં ન લીધા એમનો વાંક કે અમારો વાંક? અમારો તો સવાલ એટલો જ છે.
આ ભાવુક થયા છો, એટલી વિકટ પરિસ્થિતિ હતી ત્યાં?
100%. તમે વિચાર કરો, બહેનો પાસે 5-5 દિવસ પહેરવાના કપડાં ના હોય, એક કપડે કોઈ બહેન રહેતી હોય, કોઈના બાળકો રહેતા હોય, આખી ઝૂંપડપટ્ટી આખી ડૂબી જાય, પહેલા માળે પાણી જાય, લોકો બૂમો પાડે કે અમે જીવીશું કે બચીશું. રેસ્ક્યુ માટે અમે લોકોને ફોન કરીએ, 1-2 દિવસ માટે નેટવર્ક બંધ થઈ ગયા. આજે નેટવર્ક બંધ થઈ ગયા. આજે મારી ઘેર 5-5 દિવસ, 4-4 દિવસ સુધી લાઇટ નથી. ઠીક છે, અમે તો પ્રજાના પ્રતિનિધિ છે, અમે અમારી વાત તો નહીં કરી શકીએ, પણ આજે જે વસાહતોની વાતો છે, મારો સ્લમ વિસ્તારવાળો વિસ્તાર છે, તો હું તો એની વાત તો મૂકીશ ને ભાઈ.
તો વડોદરાની જે સ્થાનિક પરિસ્થિતિ છે તેને લઈને ત્યાંના નગરસેવકે જે આક્રોશ ઠાલવ્યો છે અને તેમણે ત્યાંની સ્થિતિની જે ત્યાંના લોકો છે તેમની પાસે ન તો ખાવા માટે અનાજ છે, ન પહેરવા માટે કપડાં છે તેવું પણ જણાવ્યું. સાથે જ જો પાણી 2 દિવસ પહેલાં નદીમાંથી છોડવામાં આવ્યું હોત તો પરિસ્થિતિ આ ન સર્જાણી હોત. ત્યાંના જે લોકો છે, સ્થાનિકો છે, જે વરવી પરિસ્થિતિ અત્યારે અનુભવી રહ્યા છે તે પરિસ્થિતિનો સામનો તેમણે ન કરવો પડ્યો હોત તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.